જિલ્લાના કપરાડા તાલુકાના છેવાડે આવેલા આંબા જંગલ ગામ નજીક જંગલ વિસ્તારમાં આગ લાગી હતી. ગામની બાજુમાં જંગલમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. અહીં ડુંગર અને ટેકરી પર સૂકા ઝાડી ઝાંખરા અને કેટલાક ઝાડ સુધી આગ પ્રસરતા આગે મોટું સ્વરૂપ ધારણ કર્યું હતું અને મોટા વિસ્તારમાં આગ ફેલાઈ ગઈ હતી. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના છેવાડે આવેલા આંબા જંગલ ગામ નજીક જંગલ વિસ્તારમાં આગ લાગી હતી. ગામની બાજુમાં જંગલમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. અહીં ડુંગર અને ટેકરી પર સૂકા ઝાડી ઝાંખરા અને કેટલાક ઝાડ સુધી આગ પ્રસરતા આગે મોટું સ્વરૂપ ધારણ કર્યું હતું અને મોટા વિસ્તારમાં આગ ફેલાઈ ગઈ હતી. નજીકમાં જ ગામ હતું, 10થી વધારે ઘર પણ નજીક હતા. આથી લોકોના જીવ તાળવે ચડ્યા હતા. જો કે આગ લાગતા જ સ્થાનિક લોકો એકઠા થયા હતા અને ગામ લોકોએ આગ પર કાબુ મેળવવા પ્રયાસ કરી ફાયર બ્રિગેડને પણ જાણ કરી હતી. જો કે આગ વધી અને આગ ગામ નજીક પહોંચે એ પહેલા લોકોએ સાથે મળી આગને ઘરો સુધી પહોંચતી અટકાવી હતી. ફાયર બ્રિગેડની ટીમને પણ જાણતા જ ટીમ સ્થળ પર પહોંચી હતી અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આ ઘટનામાં કોઈ ઈજા કે જાનહાનિ થઈ નથી, પરંતુ આગમાં આ જંગલ વિસ્તારમાં પશુઓના ચારા માટેના સૂકા ઘાસ અને ચારો પણ બળીને ખાખ થઈ ગયો હતો.